Visnagar નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ જોરોશોરોથી શરૂ કરવામાં આવતા હવે ગેરકાયદેસર દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો છે. વહીવટીતંત્રના અધિકારીશ્રી દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ દરેક દબાણકર્તાઓને પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, જેમાં દરેક વ્યક્તિએ પોતાના મકાન કે દુકાન પાસે ગેરકાયદેસર રીતે દબાણ કર્યા હોય તો સ્વેચ્છાએ દૂર કરવા, નહીતર પછી વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આવા નડતરરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે તેવી જાહેરાત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, જેના કારણે શહેરમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
વિસનગર નગરપાલિકાના હુકમથી દરવાજા રામાપીર મંદિર સુધી પોતાની રહેણાંક કે વાણિજ્યિક મિલકત ધરાવતા તમામ ઈસમોને જણાવવાનું કે ટૂંક જ સમયમાં વહીવટી તંત્ર દ્વારા રસ્તા પૈકીના માર્જિનના પૈકીના માર્જિનના ભાગે કરેલ કાયમી કે કામચલાઉ દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરાઈ હોય, તમારે પોતાનો શેડ, માલ સામાન કે પાકું દબાણ હટાવી લેવું, અન્યથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વિસનગર નગરપાલિકાના હુકમ તમામે પોતાનો શેડ, માલ સામાન કે પાકું દબાણ હટાવી લેવું, અન્યથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.